નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
પ્રાંતિજ ખાતે સાબરકાંઠા જીલ્લા પત્રકાર એકતા પરિષદનું મહા અધિવેશન યોજાયું. ગુજરાત રાજ્યની અંદર બહોળો ફેલાવો ધરાવતું એકમાત્ર સંગઠન એટલે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં વિવિધ ઝોનમાં કારોબારી સમિતિની રચના કરવામાં આવી છે, ત્યારે મોટી સંખ્યામાં પત્રકારો જોડાયા છે. ત્યારે દરેક ઝોનમાં જિલ્લા કક્ષાએ અધિવેશન યોજાઈ રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાનું અધિવેશન તાલુકા મથક પ્રાંતિજ નજીક આવેલ સોપડ મહાકાળી માતાજીના ધામે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી પત્રકારો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રાંતિજ નજીક આવેલ સોપડ મહાકાળી માતાજીના મંદિર ખાતે સાબરકાંઠા જિલ્લાનું અધિવેશન મળ્યું હતું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી તમામને આવકાર્યા હતા. તમામ હોદ્દેદારોનું શ્રીમદ ભગવદ્ ગીતા તથા ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.